You <laughs> can.

લોક જાગૃતિ આપણા પૂર્વજો એટલા બધા વિરત્વ ભરેલા હતા કે દુશ્મનોને તો આપણા સુનારા આવતા પેલા સામે જઈને ગાત કરતા હતા આજે સમાજ એટલો બધો નિર્બળ બનતો જાય છે એવા સમયમાં વિશ્વ હિન્દુ પરિષદ શસ્ત્ર ભૂજન દ્વારા વીરતાનું નું પ્રતિક તમારા ઘેર પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે

આટલી વેદના આટલી જે આજના જે પ્રસંગો બની રહ્યા છે એ સંદર્ભમાં આપણે સૌ જાગીએ અને અત્યાર શસ્ત્ર પૂજન આજે જ કર્યું પણ ઘેર ઘેર દરરોજ શસ્ત્ર પૂજન થાય આપણા ઘરમાં દરેકના ના ઘરમાં શસ્ત્ર હોવા જ જોઈએ એવો સંદેશ આજે હું આપું છું સમાજ જાગે અને વિદર્ભીઓ સામે અથવા વિઘટન લોકો સાથે લડવાની તાકાત ઊભી કરવા માટે ભજન તૈયાર રહે એવા ભાવ સાથે જય મહારાજ જય શ્રીરામ